Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી વ્લોગમાં. તો આજે મારો Birthday vlog હું તમારી સમક્ષ રજૂ કરી રહી છું. 1 મે મારી બર્થડે છે, તો બર્થડેનો વ્લોગ હું તમારી સમક્ષ રજૂ કરીશ અને આખો દિવસ તમારી સાથે શેર કરીશ. તો સવારમાં મેં ફુદીનાવાળી સુગર ફ્રી મારી ચા બનાવી દીધી હતી અને લગે હાથ હું તમને બતાવી દઉં કે હું આ સુગર ફ્રી ગ્રીન સ્ટીવિયા આવે છે તે એડ કરું છું. આની અંદર એકદમ નાની સ્પૂન આવે છે. હું તમને સ્પૂન પણ કોઈ વખત બતાવી દઈશ, અત્યારે મેં ખોલી નથી. એ સ્પૂન બસ ખાલી એક કપમાં એડ કરવાની હોય છે. અને તમે જોઈ શકો છો કે બર્થડેની સવારે ચીકુએ મારા માટે જે કાર્ડ બનાવ્યું હતું, એને હાથે બનાવ્યું છે આ કાર્ડ, એ હું તમને નજીકથી બતાવી રહી છું. કેટલું સરસ એને જાતે બનાવ્યું છે, કટ કરી અને બનાવ્યું છે. મીન્સ ઝૂલામાં આવી રીતના બેસેલી બતાવી છે એને. મને એવું કહેતી હતી કે મમ્મી, આ મેં તને બનાવી છે. તો એને હાથ વડે કટ કર્યા હતા એના હાથ, પગ, અને તમે જોઈ શકો છો અંદર આ રીતના એણે હાથથી બનાવ્યું છે કાર્ડ. દર વખતે ચીકુ અને મીકુ મારા માટે કાર્ડ બનાવતા હોય છે અને જાતે હાથથી બનાવતા હોય છે, અને એ જ મને સૌથી વધારે ગમતું હોય છે, કેમ કે એમાં એ લોકોનો કેટલો બધો પ્રેમ હોય છે. ચીકુએ આ વખત પ્રિન્ટ કાઢી અને મારો એક ફોટો પણ લગાવ્યો છે, તમે જોઈ શકો છો. હું તમને નજીકથી બતાવી રહી છું અને એને લખ્યું પણ છે મારી માટે, "Happy birthday wishes, happy birthday to the best mother in the universe." તમે જોઈ શકો છો એણે લખ્યું છે. અને બહુ મીન્સ એવી આ 2 દિવસથી બનાવતી હતી ને મારાથી સરપ્રાઈઝ રાખતી હતી, તો એને બહુ મહેનત કરી છે. અને મેં તમને અગાઉના વ્લોગમાં કીધું એ પ્રમાણે ચીકુનું નામ અનેરી છે, તો એને અનેરી લખ્યું છે, ફ્રોમ અનેરી. અને આ નાના નાના દિલ પણ એને જાતે કટ કર્યા છે. અને આ બધા દર વખતના બર્થડે કાર્ડ હું સાચવતી હોઉં છું. અને હવે આવી જશે મારી નાની મીકુનું. તો તમે જોઈ શકો, મીકુએ આ રીતના પોટલીમાં મને આપ્યું હતું સવારમાં. હું સચ્ચે બહુ ખુશ થઈ ગઈ હતી. અને આવી રીતના એને ખોલવાનું હતું. અને તમે જોઈ શકો છો કે મીકુએ આ ટાઈપનું કંઈક વેરાયટીમાં બનાવ્યું છે આ વખત. આગળ મમ્મી લખ્યું છે, એણે નાની ડાયરી બનાવી છે, તમે જોઈ શકો છો. અને ત્યારબાદ એણે જાતે સ્ટેપલર મારી અને આવી રીતના નાની ડાયરી બનાવી છે એની જાતે, અને આ રીતના મારો ફોટો અંદર રાખ્યો હતો. ખરેખર નાના બાળકોની તો વાત જ કંઈક અલગ છે. અને હું તમને એટલા માટે જ બતાવું છું કારણ કે તમારા ઘરમાં પણ નાના બચ્ચાઓ હશે, નાની દીકરીઓ હશે, નાના દીકરાઓ હશે, તો કેટલું બધું એ લોકો સરસ કરતા હોય છે. અને આપણે કહીએ છીએ ને, પણ ખરેખર પૈસામાં ખુશીઓ નથી જેટલી આવી વાતોમાં ખુશીઓ છે. મને 500 રૂપિયાનું કાર્ડ ના ગમત, પણ આ મીકુએ બનાવ્યું છે એટલું હું ખુશ હતી ને. તમે જોઈ શકો છો, એને લખ્યું "આઈ લવ you mom." અને એને એટલું સરસ રીતના મને આપ્યું હતું ને કે આમ આમ સરપ્રાઈઝ રાખ્યું હતું અને વાળી દીધું હતું, રબર ભરાયું હતું. એન્ડ હા, ડેરી મિલ્ક પણ એક મૂકી હતી એને.
મારા માટે. અને એને ખબર છે કે મને ડેરી મિલ્ક ભાવે છે. એકચ્યુઅલી મને ફાઇવ સ્ટાર, મંચ, પર્ક આ બધી ઓછી ચોકલેટ ભાવે છે, પણ ડેરી મિલ્ક મારી ફેવરેટ છે. તો સવારે જે જ્યારે હું ઉઠીને ત્યારે સવારે જ એને મને આપ્યું હતું ચા નાસ્તો કર્યા બાદ. અને એની અંદર પણ એને આ ટાઈપનું કંઈક સજાયું છે. શું કર્યું હતું, મણકા નાખ્યા હતા અને નાના નાના દિલ બનાવ્યા છે. તમે જુઓ છો ને, હાર્ટ શેપમાં કટ કર્યા છે. એન્ડ આ પણ કાર્ડ બીજું પણ એને બનાવ્યું છે, એવું નહીં કે એકલું પોટલીવાળું. તમે જોઈ શકો છો, આ પણ એને જાતે બનાવ્યું છે. હું તો આ બધું જાતે લોકો બનાવતા હોય છે ને તો બનાવવા જ દેતી હોઉં છું, કારણ કે એ રીતના એ પણ એક ક્રિએટિવિટી છે. એણે પણ મને બર્થડે વિશેષ લખ્યું છે, એણે પણ એને જાતે લખ્યું છે. અને દર વખતે એવી આ ટાઈપની કેક બનાવતી હોય છે. એમાં સૌથી પહેલાં ખાનામાં ખ્વાહિશ લખશે, એનું નામ, પછી અનેરી લખશે, પછી નિલેશ લખશે અને છેલ્લે સૌથી મોટું જે ખાનું હોય એમાં મારું નામ લખશે, તેજલ. દર વખતે આ ટાઈપની કેક બનાવતી હોય છે. તો એને પણ આ ટાઈપનું બનાવ્યું છે, હું તમને બતાવી રહી છું. અને હા, અમે આજે સાંજે એક હોટલમાં જવાના છે, pemdora, અમદાવાદની જે હોટલ છે, એનો આખો રિવ્યૂઝ હું તમને આપીશ. અને આ ચીકુએ પેલા બુકમાર્ક બનાવ્યા છે, જે તમે કંઈ બી રીડિંગ કરતા હોય ને કોઈ બુકમાં અથવા તો તમારી કોઈ છોકરાઓની ભણવાની બુકમાં પણ તમે બુકમાર્ક તરીકે યુઝ કરી શકો છો. કોઈ ડાયરીમાં સુવિચાર લખી અને એને બુકમાર્ક બનાવ્યા છે. અને આ બુકમાર્ક એને કેવી રીતના બનાવ્યા છે હું તમને કહું કે જો આપણે નવા કપડાં લાવીએ છીએ ત્યારે જે સ્ટીકર નથી આવતું અંદર, એ સ્ટીકર છે આ. નવા કપડાં લાવીએ ત્યારે આ ટાઈપનું પ્રાઇસ ટેગનું સ્ટીકર આવે છે, એ બધા એ રાખતી હોય છે ચીકુ. અને પછી એની ઉપર એવી રીતના આ કાગળ લગાવી અને મીન્સ ડ્રોઈંગ કરી અને આવી રીતના સુવિચાર લખી લેતી હોય છે. તો તમે જોઈ શકો છો દરેક સુવિચાર બી એને સરસ લખ્યો છે. અને આ બુકમાર્ક તરીકે તમે યુઝ કરી શકો છો અને તમે ગમે ત્યાં ક્યાંક કિચનમાં કે ક્યાંય લટકાવી બી શકો છો તો બી સારું લાગશે. અને બુકમાર્ક તરીકે તો વપરાય જ છે, જેમ કે તમે કોઈ રીડિંગ કરતા હોય કોઈ બુકમાં તો વચ્ચેવાળા પન્નામાં તમે આને લગાવી શકો છો કે જેથી જ્યારે તમે ફરી વખત રીડિંગ કરો તો તમને એ પન્નું આસાનીથી મળી રહે. તો ચીકુએ આ પણ મારા માટે બનાવ્યું છે. તો સવાર સવારમાં ચીકુના બુકમાર્ક્સ, આ મીકુનું કાર્ડ, આ એનું પોટલીવાળું કાર્ડ અને ચીકુનું કાર્ડ, આ બધું જ એમણે મને સવારે આપ્યું હતું. અને હા, મેં તમને હમણાં ને ગયા વ્લોગમાં મેં કીધું હતું કે ચીકુએ ચિત્ર બનાવ્યું, તે મેં તમને આખું બતાવવાનું રહી ગયું હતું. કમ્પ્લીટ આખું જે એને કર્યું એ આ ટાઈપનું છે. તો મેં તમને ગયા વ્લોગમાં કીધું હતું કે હું એ તમને બતાવી દઈશ, તો હું તમને યાદ કરીને બતાવી રહી છું કે જ્યારે એ ચિત્ર ચીકુએ કમ્પ્લીટ કર્યું તો આ ટાઈપનું ચિત્ર થયું અને ખરેખર સારું છે. તો બસ હવે સાંજે અમે લોકો નીકળીએ છીએ.
તો અમે આવી ગયા છે અમદાવાદની pemdora હોટલમાં. અને હું તમને કહી દઉં, આ pemdora hotel છે એ સોલા સાયન્સ સિટી રોડ પર આવેલી છે. રિલાયન્સ સ્માર્ટ બજાર આગળ સોલા સાયન્સ સિટી રોડ પર આવેલી છે. અને હું એ બી તમને કહી દઉં કે જો તમારે તમારા નાના બાળકો હોય, નાની દીકરીઓ અથવા દીકરાઓ હોય, જો એમને ખુશ કરવા હોય તો તમે આ હોટલમાં વન ટાઈમ એ લોકોને pemdora હોટલમાં લાવી જ શકો છો. એકચ્યુઅલી મારી બર્થડે હતી, પરંતુ હું મીકુને ખુશ કરવા માંગતી હતી, એટલે મીકુ માટે જ મેં હોટલ સર્ચ કરી હતી અને અમે અમદાવાદની આ હોટલમાં આવ્યા હતા, pemdora હોટલમાં. બાળકોને બહુ જ ગમે તેવી હોટલ છે. વન ટાઈમ વિઝિટ તમે 100% કરી શકો છો. તમે જોઈ શકો છો કે આખી હોટલમાં, pemdora હોટલમાં બાળકોને લગતી થીમ છે. બાળકોને જોઈને બહુ મજા આવશે. અને હા, હું તમને ફૂડની પણ વાત કરી દઉં, હું તમને પ્રાઇસ પણ કહું છું. તો ફૂડમાં અનલિમિટેડ ફૂડ હતું અને કયું ફૂડ ન હતું એ હું તમને જણાવી નથી શકતી, કારણ કે આજે તમે દહીં ચાટ જે મારું ફેવરેટ છે, બધું જ હતું. તો હવે હું તમને પ્રાઇઝની વાત કરી દઉં, જે મેઇન વાત છે. તો એડલ્ટના વન પર્સનના અહીંયા 499 એટલે કે 500 રૂપિયા છે અને કિડ્સના 249 એટલે કે 250 રૂપિયા છે. તો મીકુના 249 થયા હતા, બાકી બીજા બધા અમે એડલ્ટ હતા તો અમારા 500 રૂપિયા થયા હતા, એટલે એક વ્યક્તિના 500 રૂપિયા છે. અનલિમિટેડ ફૂડ છે અને બહુ જ ફૂડમાં વેરાયટી છે. હું તમને બસ એક જ વાક્યમાં કહું કે તમે શું ખાઓ અને શું ના ખાઓ એ વિચારશો એટલું બધું છે. એમાં તમને ચાઇનીઝ મળી જશે, પંજાબી મળી જશે, બધું જ. એન્ડ અહીંયા કેક, પેસ્ટ્રી બધું મળે છે કે જે બાળકોનું ફેવરેટ હોય છે. ફ્રેન્ચ ફ્રાય, સલાડ, પાસ્તા, નાન, સબ્જી બધું જ. તમે જોઈ શકો છો કે અહીંયા અલગ અલગ ટાઈપના થોડા થોડા રાઈસ મેં ને કિંજલે લીધા છે ટેસ્ટ કરવા માટે. આમાં મેક્સિકન રાઈસ પણ હતા અને ચાઇનીઝ રાઈસ પણ હતા, તો મંચુરિયન પણ હતું, પનીર ટિક્કા પણ હતા, બધા શું કહેવાય કે સૂપ પણ હતા, શરબત પણ બધા હતા.
અને આ બાળકોએ લાસ્ટમાં ડેઝર્ટ તરીકે આ બધા કપ કેકને એવું લીધું છે. તો બાળકોને તો બહુ જ મજા આવી હતી, કેમ કે બાળકોને ગમે એવું ફૂડ છે, બાળકોને ગમે એવી જગ્યા છે. તો બસ અમે મીકુ માટે આ પ્લાન કર્યું હતું અને મીકુ ખરેખર બહુ ખુશ થઈ ગઈ, એને બહુ જ મજા આવી. આમ હોટલ કરતાં એને આ હોટલમાં બહુ મજા આવી, કારણ કે એમાં એને ગમે એવું હતું. તમે જોઈ શકો છો કે મીકુ કેટલી ખુશ છે, હસી હસીને બધા પિક્ચર્સ લઈ રહી છે. તો આમ એક પર્સનના 500 રૂપિયા થોડાક મોંઘા તો છે જ, પણ તમે વન ટાઈમ વિઝિટ કરી શકો. સેકન્ડ ટાઈમ તમે નહીં જાઓ તો ચાલશે, પણ જો બાળકોને ખુશ કરવા હોય, જેમ કે કોઈ તમારી બાળકીની બર્થડે હોય તો તમે જઈ શકો છો. તો એ 100% એને એવું લાગશે કે કોઈ નવી જગ્યાએ તમે આવ્યા. બાકી મોટાઓ માટે તો સો-સો છે, પણ બાળકો માટે સારું છે. મીકુ એન્જોય કરતી હતી આઈસ્ક્રીમ ખાવાનું. તમે જુઓ, આઈસ્ક્રીમ રૂમ હતો તો એ આ ટાઈપનું બધું કરી રહી હતી. તો આવી રીતના રંગબેરંગી થીમ છે એ લોકોની pemdora હોટલની. તો હું તમને આખું એનું શું કહેવાય એક્સપ્લોર કરું છું. આવી રીતના આઈસ સિટી લખ્યું હતું, એવો એક રૂમ છે, તમે એની અંદર પણ બેસી શકો છો. અને હું તમને શું કહું, બાળકોને તો એવું લાગતું નહોતું કે આ હોટલ છે. બાળકો દોડમ દોડ કરતા હતા, બાળકો રમતા હતા. મને તો બીક લાગતી હતી કે કોઈ બાળક પડી ના જાય, કારણ કે બાળકોને કેવું કે રમવા જેવું લાગતું હતું. બાળકોને એવું નહોતું લાગતું કે આ એક હોટલ છે ને અહીંયા આપણે ફૂડ જ ખાવાનું છે, એવું નહોતું લાગતું એમ. તો વન ટાઈમ તમે વિઝિટ કરી શકો છો. મને થોડું આમ કેવું હતું કે બધું જ પેક હતું, એટલે મને થોડી ગરમી લાગતી હતી, કારણ કે અત્યારે ઉનાળાની સિઝન છે એમ. પણ બાળકો માટે સારું છે, વન ટાઈમ તો તમે જઈ જ શકો એમ બાળકો માટે તો. અને ફૂડ, હા, ફૂડ પણ સારું હતું. ફૂડમાં અનલિમિટેડ વેરાયટી હતી, તો તમે એ પણ ટ્રાય કરી શકો છો. અને અત્યારે તો કેવું થઈ ગયું છે કે તમે કોઈ બી જગ્યાએ જાઓ, ફૂડમાં અનલિમિટેડ વેરાયટી હોય છે જ. આપણે એટલું બધું ખાઈ નથી શકતા, આપણે ખાલી ટેસ્ટ કરતા હોઈએ છીએ અને જોતા હોઈએ છીએ કે આ ટાઈપનું અત્યારે વાતાવરણ છે. તો આજનો મારો Birthday vlog આ ટાઈપનું રહ્યો. અને હા, મેં તમને pemdora હોટલના રિવ્યૂઝ પણ આપી દીધા અને હું તમને મળું છું નેક્સ્ટ વ્લોગમાં. Thank you for watching.